અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા gujaratની રાજસ્થાન બોર્ડરની રતનપુર ચેકપોસ્ટ ઉપરથી છેલ્લા વીસ દિવસમાં ચાર કરોડનો દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવતા બુટલેગરોમાં સોંપો પડી ગયો છે. gujarat અને રાજસ્થાનની સરહદને જોડતી અરવલ્લી જિલ્લામાં આવેલી અતિ સંવેદનશીલ રતનપુર ચેકપોસ્ટ ઉપર જિલ્લા પોલીસ દ્વારા gujaratમાં દારૂ ઘુસાડતા બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરી તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા આઈપીએસ અધિકારીઓને નવા મૂકવામાં આવ્યા ત્યારે નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા આવતાની સાથે જિલ્લાનું પોલીસ તંત્ર સતર્ક બની એલસીબી અને એસઓજી સહિતની ટીમ વધુ સક્રિય બની છે. સમગ્ર જિલ્લામાં જુદા જુદા ગુનાઓ હેઠળ કરોડોનો દારૂનો જથ્થો અને મુદ્દામાલ કબજે લીધો. સમગ્ર અરવલ્લી જિલ્લા અને સૌથી વધુ શામળાજી પોલીસ દ્વારા રતનપુર બોર્ડર ઉપરથી નોંધપાત્ર દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. આગામી આવતા નવરાત્રીના તહેવારને લઈ બોર્ડર ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેના કારણે છેલ્લા વીસ દિવસમાં જુદા જુદા ત્રણસો પંદર ગુનાઓ હેઠળ ચાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડનો દારૂ અને મુદ્દામાલ સહિત ત્રણસો બોતેર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસની આ કડક કાર્યવાહીના પગલે બુટલેગરોમાં ફફડાટ વ્યાપ્યો છે.
gujarat રાજ્ય નશાબંધી નીતિને વરેલું રાજ્ય છે અને તેમાં અત્રેનો અરવલ્લી જિલ્લો રાજસ્થાન સાથેનો સરહદી જિલ્લો હોય, નશાબંધીની બદી ડામવા માટે અરવલ્લી પોલીસ દ્વારા છેલ્લા વીસ દિવસમાં સતત ડ્રાઈવ રાખી અને કુલ ત્રણસો બોતેર આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલા છે. તેમજ ચાર કરોડ ઓગણચાલીસ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ દેશી વિદેશી દારૂ તમામ જપ્ત કરવામાં આવેલ છે અને આ કામગીરી સતત ચાલુ રાખવામાં આવનાર છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.